News, views, voices of the global Indian community. India Abroad.
આરોગ્ય સેવા અને ઉર્જા ક્ષેત્રમાં મજબૂત ઉપસ્થિતિ ધરાવતા ટોરેન્ટ ગ્રુપે બીસીસીઆઈ સહિત તમામ જરૂરી સંસ્થાઓ પાસેથી મંજૂરી મેળવ્યા બાદ ઇરેલિયા કંપની પીટીઈ લિમિટેડ પાસેથી Indian પ્રીમિયર લીગ એટલે કે આઈપીએલ ફ્રેન્ચાઇઝી ગુજરાત ટાઇટન્સમાં સડસઠ ટકા હિસ્સો હસ્તગત કરવાની પ્રક્રિયા પૂર્ણ કરી છે. ગુજરાત ટાઇટન્સ એ આઈપીએલની સૌથી યુવા અને સૌથી સફળ ફ્રેન્ચાઇઝીમાંની એક છે. ગુજરાત ટાઇટન્સને હવે ટોરેન્ટ જેવા મોટા પાયે ઉદ્યોગના સંચાલનનો અનુભવ ધરાવતા સક્રિયપણે કાર્યરત એવા ગ્રુપની વ્યાપક કુશળતાનો લાભ પણ મળશે. આ અગાઉ ઇરેલિયા સ્પોર્ટ્સ India પ્રાઇવેટ લિમિટેડ પાસે ગુજરાત ટાઇટન્સનો સંપૂર્ણ હિસ્સો હતો, પરંતુ હવે ટોરેન્ટ ગ્રુપ દ્વારા સડસઠ ટકા હિસ્સો હસ્તગત કર્યા બાદ ઇરેલિયા ગ્રુપ સીવીસી દ્વારા ફંડ હેઠળની તેત્રીસ ટકા હિસ્સા સાથે આ ફ્રેન્ચાઇઝીમાં પોતાનું જોડાણ યથાવત રાખશે. અગાઉ બાર ફેબ્રુઆરીના રોજ ટોરેન્ટ અને ઇરેલિયાએ આ પ્રક્રિયા માટે કરાર પર હસ્તાક્ષર કરવાની જાહેરાત કરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે હસ્તાંતરણ પરંપરાગત કરારની શરતો તેમજ મંજૂરીઓને આધીન રહેશે. આ શરતો પૂર્ણ થવાની સાથે જ હવે હસ્તાંતરણની પ્રક્રિયા પણ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. એટલે આ વખતે ગુજરાત ટાઇટન્સની સાથે ટોરેન્ટ ગ્રુપ પણ જોડાયું છે.